નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદ શહેરમાં રોંગ સાઈડ વાહન ચલાવવાના કારણે વાહન અકસ્માતના ગંભીર બનાવો અવારનવાર સર્જાય છે. આ અકસ્માતોમાં મૃત્યુદર અને ગંભીર ઇજાઓના બનાવો પણ બને છે. જેથી અમદાવાદ શહેરમાં રોડ અકસ્માતોના બનાવો ઘટે અને તેમજ ટ્રાફિકના નિયમોનું યોગ્ય રીતે પાલન થાય તે માટે આજથી સમગ્ર શહેરમાં ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા આજથી દસ દિવસ માટે એક ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રોંગ સાઈડમાં વાહન ચલાવનાર વાહન ચાલકો માટે મોટી મુશ્કેલી મુકાશે. આ ખાસ ડ્રાઈવમાં ટ્રાફિક પોલીસ દ્વારા આવા વાહન ચાલકોને દંડ ફટકારવામાં નહીં આવે, પરંતુ સીધી જ એફઆઈઆર નોંધી પોલીસ કેસ દાખલ કરવામાં આવશે. આ ડ્રાઈવ દરમિયાન રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરનાર વિરુદ્ધ આઈપીસી બસો ઓગણએંસી તથા એમવી એક્ટ એકસો ચોર્યાસી મુજબ એફઆઈઆર પોલીસ વિભાગ દ્વારા દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. જેથી રોંગ સાઈડમાં ડ્રાઈવ કરનારાઓ માટે ખાસ ચેતવણી છે કે જો રોંગ સાઈડમાં વાહન ચલાવવાની ટેવ હોય તો આજથી સુધારી દેજો અને ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરજો, નહીતર જેલ ભેગા થવાનો વારો આવશે.